અરે તમે તાર ચિંતા ના કરો, તમારા પૈસા જોડે બેંકમાં પડ્યા છે. મારા જોડે પૈસા હોય એટલે ચિંતા નહીં કરવાની. જો ભાઈ, ગરમીથી વાત ના કરો હો, હું શાંતિથી વાત કરું છું ને. તમારા પૈસા હું તમને આલી દેયો. તો તાણી હું શું કહું છું, થોડી વાર એમ ફોન કરું.
પૈસા લે મારા, પૈસા લે, પૈસા લે મારા.
ફૂમતા કાકા.
બીજી વાર છોડી દે ફોન મેલ દે, પૈસા લે મારા.
અરે આ તો અમાર ગામના વડીલ છે, આગેવાન છે ગામના આગેવાન. તો તાણી અરે બાર ગામમાં હું અહીંયાનું જ હેડે છે. ફોન કરું હું તમને હો. હા મળી જાય ભાઈ, મળી જાય પૈસા, શાંતિ રાખો કી. હા
ઓ તારી મળી જાય ભાઈ, મળી જાય પૈસા. શાંતિ રાખો કે એ શાંતિ નહીં રાખે, હું એ શાંતિ નહીં રાખું. પૈસા હાલવાના છે કે નહીં હાલવાના?
મહી નાખો લ્યો, મહી નાખો.
હે મારો જ નહીં વળી પૈસા તો જ લેવાના.
મેં પૈસા આલવા ના પાડી.
મારા પૈસા જોવે એટલે જોવે. હરીભાઈ ચોખ્ખી વાત છે.
અરે ભૂમતા કા,
આટલે રે પૈસા મારા જોવે એટલે જોવે. તાણી હાલે બોલ પૈસા.
આ કનો ફોન હતો?
કનો હતો તને ખબર હવે?
આ કનો ફોન હતો? અરે ભૂમતા કાકા, જે મારા બજારમાં કામકાજ ચાલતું હતું ને એનો હપ્તો પાછો છે, એટલે મારે હપ્તો આવે છે એટલે હું તમારા પૈસા આલી દેવો તમને.
હે આ રોજ રોજ ને બોના છોડી મેલવાના. હવે અમે કોઈ પાગલ નહીં. તે છે ની તમારા બનાયા બને જા હુએ. મારા પૈસા જોવે એટલે જોવે.
તમને નહીં મનાતું?
ના ના,
લગીરે નહીં મનાતું? તો કલાક રહીને મારા ઘેર આવો ને પૈસા લઈ જાઓ.
કલાક રહીને
અરે ભૂમતા કાકા, તમારા પૈસા કોઈ ખોટા નહીં, તમારા મજૂરીના પૈસા છે. મજૂરીના પૈસા લઈને મારે મરવું છે? હે?
તારા ઘરના ધક્કા ખાઈ ખાઈને તો હું મરી ગયો છું, અડધો થઈ ગયો છું. હવે મારા પૈસા જોવે એટલે જોવી, ચોખ્ખી વાત છે.
તમને ખબર નહીં, મારા 17 ઠકાણે કામકાજ ચાલુ છે. કોહેડો
અરે ગમે એટલા ઠકાણે હોય, હું મારા પૈસા જોવે એટલે જોવી.
હા મળી જાય, જો ના પાડી. તમે તાર મારા ઘેર આવો ને પૈસા લઈ જાઓ, પણ કલાક પછી.
એવું છે ને તો હાલ હું ખેતરમાં જાઉં છું, ખેતરમાંથી રિટર્ન આવીને અને સીધો તમારા ઘેર આવું, મારે પૈસા જોવી.
ઓય અરે તમારા પૈસા જોડે બેંકમાં પડ્યા છે, આઈને લઈ જવાના.
હા તો કશો વાંધો નહીં, હું આવું છું.
હો હારું,
પૈસા જોવી નકા જો હરી, મારી દિવાળી બગડી તો તારી દિવાળી જઈ, સમજી લેજે.
એ હારું. હા શૈલેષભાઈ, અરે તમારું બિલ મને મગજમાં છે, ચિંતા ના કરો. કલાક રહીને આવો તમે હો.
મરી જા, અરે મરી જા, હમણાં મરી જા.
જો તમારું બિલ હું આખે આખું આલી દે હો, ચિંતા નહીં કરવાની. તમારા પૈસા જોડે બેંકમાં પડ્યા છે હો. એ હારું, હું ફોન કરું તમને.
એ હરીજી, હું તમારા ઘેર જઈને આવ્યો, વાયદો આલીને ચમ ઘેર ઉભા નહીં રહેતા?
હા
પૈસા લાવો હડો.
બાસ્કુજી, હાલ હું ચોકણ ગયો તો ખબર છે તમને?
હવે ગમે એ ચોક ભીખ માંગવા જ્યાં છો, બીજે ચો જ્યાં છો, મારા પૈસા લાવો.
એટલે ભાઈ ભીખ માંગવા નહીં ગયો, હું વ્યવહારના પૈસા માંગવા ગયો તો મારે હપ્તો પાછો છે, પૈસા આવી છે. તમે તાર કલાક રહીને મારા ઘેર આવો, તમારા પૈસા તમને મળી જાય.
હરીજી, મારા હાલ લાલ પૈસા જોવે.
અરે છોકરા લોહી પીવે છે કે ભડાચા લઈ આલો, દિવાળી આવી નહીં ખબર પડતી?
અરે પણ બાસ્કુજી, તમારા પૈસા લઈને કોઈ હું નાહી ગયો છું લ્યા? ચિયા દાડા તમારા પૈસા રાશા કહેજો.
આ રાશા નહીં પણ વાયદો તો હાસો હાલતા નહીં.
અરે ચિયા દાડા મેં ખોટો વાયદો આલ્યો છે?
અરે બધા વાયદા તમે ખોટા જ આલ્યા છે તાણી. ક્યાં દાડે તમે પૈસા આલ્યા કો?
ઓ બાસ્કુજી, અરે મેં જે જે ગણ કર્યા છે બધા ભૂલી ગયા લ્યા.
અરે તમે શું ગણ કર્યા કેજો?
અરે તમને માગતે પેલા પૈસા ના જ લેતો હું.
હવે 50-100 રૂપિયા આલો એમાં કોઈ દાડા વાળે?
અરે બધા પૈસા આલી દેવાના છે, તમે તાર કલાક રહીને મારા ઘેર આવો, તમારા પૈસા તમને મળી જાય.
હરીજી, હેલાર તમારે ઘર વેચવું હોય તો ઘર વેચી મારજો. હેલાર હું તમારા ઘેર આવું છું કલાક રહીને મારા પૈસા જોવી. ઉભે ઉભે પૈસા લેવા હેલાર.
અરે પણ આલી દેયો. હા મુકેશભાઈ, હા, અરે ચિંતા ના કરો.
વાપરો મારી વાત, કલાક રહીને આવું છું હો.
સારું. અરે સિમેન્ટ નું બિલ મળી જાય તમને. એટલે ભાઈ, એટલે ગાલે બોલવાનું ચો આવે છે કેજો, કેટલા વર્ષનો સંબંધ છે આપણે? અરે તમારા પૈસા જોડે બેંકમાં પડ્યા છે, ચિંતા કરવાની ચો આવે છે? અરે આપણે તો લગભગ 50-20 વર્ષનો સંબંધ છે. હું વસ્તુ તમારે અહીંથી નહીં લેતો તો તાણી તમે ત્યારે કલાક રહીને મારા ઘેર આવો, તમને પૈસા મળી જાય. એ સારું. ઓહો, ભડા લાયો છે
ના કાકા, હોનાનો હાર લાવ્યો છું.
એવું છે એમ?
ઓય,
તો પહેરીને ફરતો હેડ.
હવે તમે દોઢું બોલ્યા વગર ઉભા રહો સોના મોના.
ચમ મોહણમ?
તમે ચોકડ જતા? હવે કાકા, હવે નાવા રહ્યા ને તો હાચુકલા એક દાડો મોહાણામાં જ જાઓ તમે.
અલ્યા ભાઈ, એકર તો જ્યાં વગર છૂટકો જ નહીં. તારે જવું પડશે ને મારે જવું પડશે.
હવે કાકા, હું ખરેખર તમારાથી કંટાળી ગયો છું.
લે તારા બાપથી તો મુએ કંટાળી ગયો છું હવે.
અરે આખું ગોમ કંટાળી ગયું છે ખેગર ભા.
એ હરીભાઈ, શું કરવાનું તમારે?
આવો ખેગારજી આવો.
અરે આ બાવ કોઈ નહીં, પૈસા નહીં હાલવાના તમાર.
અભે ખેગારજી આ છે, પાણી ભરી લાય, ઘેર આયા છે રાજા હેડ.
અરે તમારું પાણી મારે દેતવાય નહીં મેલવું, પૈસા લાવો મારા.
અરે ખેગારજી શાંતિ રાખો, મોસામાં બેહો, આપણે વાત કરા છે.
અરે હરીભાઈ, આ વાત કરવાનો ટાઈમ નહીં. લે ભલા આદમી, તમારામાં માણસાઈ હેક નહીં?
મારામાં માણસાઈ છે ખેગારજી, ચિંતા ના કરો, તમારા પૈસા તમને મળી જાય.
અરે હું ધૂળ માણસાઈ છે, વાયદા જ મિલતા નહીં લ્યા, એક ના બે દાડા જ મિલતા જ નહીં તમે.
હવે તમને વાયદો નહીં હાલવાનો, હવે ફેસલો કરવાનો છે સીધો.
આ તો પૈસા લાવો દોડો. અરે ફેસલો નહીં, પૈસા જોવી.
અરે આલુ શું પૈસા, અભિક પાણી ભરલાઈ જાય, જા પાણી ભરલાય.
અરે કીધું તો ખરા, મારા પાણી નહીં પીવું.
કાકા, અરે પાણી નહીં પીવી.
પીહી તું તાર ભરતો લાય બાર, જા મારે પીવું છે.
લે તમાર તો આબરૂ નહીં, પણ હું તો આબરૂ વાળો માણસ છું લ્યા.
અલ્યા ભાઈ, પણ મેં ચો તમને આબરૂ વગરના કીધા કેજો?
ખરેખર હરીભાઈ, તમે શરમ આપી જોવે લ્યા. ખાલી દિવાળીની બે દાડા વાર છે અને તમે મારી મજૂરીના પૈસા નહીં આલતા લ્યા. એટલે મજૂરી કરી કરી મરી જશો તમારી ગણ.
મેં પૈસા ના પાડી કેજો મન.
અરે ના પાડતા હોય તો સારું, હાવ છૂટી પડો ના હોય તો.
ના ખેગારજી ના, તમારા પૈસા વ્યવહાર ના છે, ખરા પરસેવા ના છે, તમારા પૈસા તમને મળી જાય. કલાક રહીને તમે તાર મારા ઘેર આવો, તમારા પૈસા હું તમને આલી દેયો.
પણ હરીભાઈ હાલ લાવો કે
અરે ખેગારજી, હું બજાર ગયો તો મારે હપ્તો પાચી ગયો છે, એ ભાઈ પૈસા લઈને આવે છે, પછી હું તમને આલું.
છેલ્લા 10 દાડાથી તમારો હપ્તો પાકે છે, હજુ નહીં પાચી રહ્યો.
અરે ચિંતા નહીં કરવાની, તમારા પૈસા જોડે બેંકમાં પડ્યા છે.
કલાક રહીને આવું છું, કલાકમાં મારે મારા પૈસા જોવી હરીભાઈ હો, ના કે હવે હરખાઈ નહીં રે.
મળી જાય ભાઈ, મળી જાય.
મળી જાય બસ તાણી.
હો જો
ભાઈ તારા બાપને પાણી પાય.
લ્યો પાણી પી.
અરે નહીં પીવું.
હા કાકા, તમે મારી વાત વાપરો.
બોલતો ના હો હાલ, તરત પાણી પીવા દે, પાણી પીવા દેજે.
પીરો પીરે.
હવ
હવે કાકા તમે મારી વાત વાપરો.
હા,
તમારે ચિયો હપ્તો પાકે છે મને કહેજો.
અલ્યા ભાઈ એકે હપ્તો પાકતો નહીં લ્યા,
તો પછી કાકા જુઠ્ઠું કરવા બોલો છો તાણી? આવા ને આવાનું વાપરી વાપરીને તો મારું મગજ પાચી ગયું કાકા.
એટલે સાચું બોલી જવું એમ કે ભાઈ મારે ચોથી પૈસા નહીં આપવાના.
તો પછી કાકા મારો જવાબ હું આલવાનો કેજો આવન.
તારે શું જવાબ આલવાનો એમ?
હા,
કોઈ બેસ કહું આય.
હવે તમે મને ભણાવશો.
અલ્યા ભાઈ બનાવતો નહીં વાભરકી, આ જવાબ તારે બધાને આલવાનો છે, બરાબર સમજી ગયો? ઊભા થા,
સારું તે હું તો આલ્યો.
લે આ પકડ.
લે ભૂપતજી,
હા મફુજી.
અમારા હોમ તાકતા નહીં શીખર ચી બાજુ ચી ધૂનમાં હેડ્યા જ હોય છે.
અરે મફુજી, દિવાળી આવી છે ને પેલા હરીજી જોડે થોડાક પૈસા લેવાના છે તો હાલતા નહીં, માગવા તો છું.
હરીજીન પૈસા આલ્યા છે?
ઓવે.
અલ્યા હરીજીન પૈસા શું કામ આલો છો? વાયના નોમની તો રાડ ચાલુ થઈ જાય. 5 જણા મારા જોડે આવી ગયા.
અરે મફુજી, કઈ ના લઈ ગયા છે 20,000 રૂપિયા. મન કે આજ આલો કાલ આલો, હજી સુધી આલ્યા નહીં.
એટલે બધા એના નોમની રાડ કરે છે.
હવે આજનો વાયદો છે, જો આજ મને પૈસા નહીં આલે તો પછી એની વાત છે.
તમે તાર એના ઘેર જો અને ઉઘરાણી કડક કરો અને તોય પૈસા તમે ના લે તો હું ઠપકો આલું છું, ધૂળ કાઢી નાખું એની.
મને પૈસા ના આલે તો હું તમને જોણ કરું.
હા.
એ ટાણે તાર ડોહો હરી જોજો.
પેલા ઊંઝ્યા.
આ જો કા બીજાની ઊંઘો ઉડાડી છે ને હીરા સુખ શાંતિ ઊંઝા છે.
એ ભૂપત કાકા, માર કાકાને જગાડતા ના, એરા જાગશી નહીં.
શું છે? ચમ નહીં જાગી એટલે?
અને જાગશી ના તો સીધા તમને બાથે પડશે પછી.
ઓ અત્યારે ઉપરથી મારા રૂપિયા લીધા છે ને મને માથે થાય એમ.
અરે ભૂપત કાકા એવું નહીં, માર કાકો એક વખત ઊંઘી ને એટલે જાગતા નહીં, અને જે જગાડે ને એને પછી મેલતા નહીં.
આ ચેવા મને નહીં મિલતા એ મારા જોવું છે, જઈને જગાડવા છે.
આ તે જો જો.
એ રિયા, અરે એ હરી, એ અલ્યા ઉઠ કે ઓમ. હા જો કા મારી દિવાળી બગાડે અને ચેવા સુખ શાંતિ ઊંઝા છે. ઉઠ એ હરી, અલ્યા હા હા ઉઠ કે ઓમ, ઉઠ કે. અરે અરિયા ઉઠ કે ઓમ, મારા 20,000 રૂપિયા લાયકી લ્યા. એ હરીભાઈ, આ તો મરી ગયો શું લ્યા? એ એટલે છોકરા, તાર ડોહો મરી ગયો શું લ્યા?
ના એ તો એવા
એ હરી, એટલે લાયકી મારા પૈસા લાયકી, મારી દિવાળી બગડે છે લે. હમણાં મેલું છું હમણાં. અરે પૈસા લાયકી લે, પૈસા લાયકી. એટલે ઓનું હું કરવું હવે? અરે ભૂમતા આકા 20,000 રૂપિયા લેવાના છે અને ચેવો સુખ શાંતિ ઊંઘી ગયો છે.
અને મારે મજૂરીના પૈસા લેવાના છે. મન કે તમે આવો ઘડીક રહીને ઘેર. આ આયા લ્યો.
લઈ રો પૈસા.
અરે એમ હાટે ચમ ના જાગી?
અરે બાસ્કુજી, હું કઈ નહીં મથું છું, આરો નહીં જાગતો.
લે હરીજી, એ હરીજી, હરીજી,
અરે
ભૂપતજી પકડો.
બારો ભૂમતા કાકા. અરે લો, કંટાળ્યો હવે. એટલે જાજ કે જાજ. ખરેખર ફૂમતા કાકા, આવો તો કુંભકર્ણ નહીં હોય.
હું થયું હરીભાઈ?
હે?
હું થયું હરીભાઈ?
જો.
અરે ના હોય, મારે મારા પૈસા લેવાના છે.
તો અમાર ઢેખાડા નહીં લેવાના, પૈસા જ લેવાના છે.
હું થયું લે બાસ્કુજી હોય?
કશું નહીં થયું, હુઈ ગયા છે.
હુઈ ગયા છે?
ઓય.
જાટકી પૈસા નહીં લેવાના મારે.
હરીભાઈ,
માર બાને બરફી ભાવતી.
અરે તારા બાના તો હોકી ઢેખડા જ ભાવતા.
તારો બા મુઓ મરી ગયો તો.
હરીભાઈ, આપણે આપણો કલાક થઈ ગયો, લાવ મારા પૈસા હેડો.
મારે કલાક થઈ ગયો, લાવો હેડો પૈસા. તમે મને આઈડો આલો તો કે ઘેર આવજો. અરે ભાઈ,
એ હરીભાઈ,
સવર્ણાનો ઓર્ડર આલવાનો છે હવે.
હા,
સવર્ણાનો ઓર્ડર આલ દે.
તારો બા સવાણું બાળીને તને હાલે. અરે
નહીં થાતું, ગલીથી કોઈ નહીં થાતું.
આવ જતા રહ્યા.
આ કાર્ટૂન તો
હા.
આયો હોકા બુઢો નહીં જતો રે, જીવું છું.
હે?
મરી ગયા.
એટલે હવાર તમને હાદા હમવામાં ધક્યા છે.
અત્યારે તો જતા રહ્યા.
હા,
ઓય.
અમન તો કલાક પહેલા જ હોમાં ધક્યા છે યાર.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક મૂર્ખો હોય પણ ચારે ચાર મૂર્ખા. એટલે હજુ તો હા લી છે, દવાખાના ભેગા કરો, બચી જાય.
અલ્યા મર્યો નહીં, જીવે છે. અને અમે બધા ઉઘરણિયા છે, અમારે પૈસા લેવાના છે. એક કલાકનો આયદો આલ્યો તો તમે આ છે ને હારો હુઈ ગયો છે, જાગતો નહીં.
તો પછી ડાબડી મુઠા એમ કે તાણી મરી જાક તું તાણી.
પલ્યા વાઘુજી, મારી વાત સાંભળો. આ હાચુકલો મરી જાય તો અમન રૂંગુય ના આવે. ચમ કે કઈ ના વાતના પૈસા મારા નહીં હાલતો. બોલો ગળા ચોકન.
અરે મજૂરીના પૈસા લેવાના છે અમારે.
એક મિનિટ, પૈસાની જગ્યાએ પણ થોડુંક મર્યાદામાં બોલવાનું હોય ને કે ભમાયા વગર નહીં.
હા, હાથ પકડજો. ના ચમ ઉઠી.
આ કીધું.
શું કીધું?
કોઈ દોન નહીં થઈ ગયો.
હું કે છે?
દિવાળીનું દેવડું.
એટલે હોય તો પોણીથી કોઈ ફરક પડતો નહીં.
હવે બીક લાગે છે ને કે ઊનું કરીને પાણી રેડ્યું હોય ને તો હમણાં હાલ જાગી હાર્યા.
હા, એ વાત સાચી છે હો.
વાત સાચી, ગરમ કરો પાણી.
હા લે ખેગારજી, પાણી ગરમ કરો ખાલી આડો.
હા.
એટલે દુશ્મન ચોથી આવ્યો છે.
પોપટજી મરી જાય ને તો દોગમી હાલતું જાય.
વાત સાચી છે.
ઓલે આમ તો દિવાળી એમ મરશે પરો ને તો પાછો આપણે દિવાળી બગાડશે હો આર્યો.
અરે મારા 20,000 તો એના અંગત મોહણી એમ જોય કે.
હે ખેગારજી, એક ઢોલ લઈ આવો છો તમે?
હા. ચમ?
અરે ઢોલ ખખડાવો.
અલ્યા એ મૂર્ખા, દિવાળીનો અત્યારે આમ ઢોલ લાવશે ને તો કોકને એવું લાગશે કે ઓયને મૈણું થઈ ગયું.
વાત સાચી છે.
એમ નહીં કરો, ઓન થોડીક રેત ખવડાવવા કદાચ જાજી જાય.
અલ્યા ફૂમતા કાકા, એવું તો ના કરાય લ્યા.
હે?
તેતરાના ફૂલ તેરવાના છે ભાઈ.
હે?
હા.
તેતરાના ફૂલ તેરવાના છે.
માર બાનું નામ લીધું હોય ને.
એટલે તેતરા ડોહાના તો ફૂલ કહીએ ના તેરવી દીધો.
તેવડું ના યાર, ના તેવડું તો તરી ગયા.
એ હરીજી, બકવા કર્યા વગર જાગો.
બકવાન નહીં કરતા એરા. માર કાકો એને સપનામાં આયા છે અને માર કાકાને ને એને વાત ચાલુ છે. માર નહીં જગાડવા હાલ.
લે ડાબડી મુઢા, વાત નહીં ચાલુ અને 25 વર્ષ પાછળનું સપનું જોવી હરીભાઈ.
એવું નહીં, અમને હું જગાડું ની તો આ બે જણાની કોઈક વાત અધૂરી રહી જાય. હા, કોઈક કહેવા આવ્યા ની તો લોસા થઈ ગયો.
એટલે તારો ડોહો તને કદી કહેવાયા નહીં, નરિયન શું કરવા કહેવા આવશે?
એ બંધ થોકી લે, ફોન ઉઠાડવાનું કરો કી.
હા તે બોઘા પાડશે તાણી જાગશે કી.
હરીભાઈ, એ હરીભાઈ, એટલે હરીભાઈ.
એ ખેગર ભા, એરા ની જાગે એવું કરવા જગાડો પણ.
હા. અરે ના ચમ જાગી પડે.
અરે ની જાગી અને જાગશી તો તમને કોઈ મેલશી નહીં, બાતે ને બાતે પડશી.
એ ભમાવું મને પડ્યો ને પડ્યો ભમાવો, તને ખબર નહીં તારો બાવક ગમે તે હોય.
હવે તમાર જેવા તો જેટલા એને આગળ જ્યા.
ભાઈ સોની મન તું જાજ ને મને તું ખાય હમણે.
એમ નહીં. હે
મોગી.
હા,
કોઈ નહીં તને જગાડો જો કદી નહીં જાગી.
હું છે લે?
મોગી મોહણીમાં મમરા માગે.
મમરા બહુ ભાવતા, ઘણા મમરા ભાવતા. સવાણું કરી કરીને ખાતી. 5 રૂપિયાનું પડીકું લાવે, જવા લાવે, ગોઢિયા લાવે અને પછી સવાણું કરીને કાસું મરચું નાખીને ખાતી એમ મોગી.
એમ ને એમ જ મરી ગઈ તાણી, મમરા ખાઈને જ મરી ગઈ.
લે ડાબડી મુઠા, એ લેટવી હતી અને એમાં ને એમાં મરી ગઈ છે મમરા ખાઈ ખાઈને.
તાણી.
એ ગમે તે હોય પણ.
આખી જિંદગી તે મમરા જ ખવાર્યા છે. અત્યારે મોગી માની તો વાત જ ના કરતો, તને કહું.
અરે બંધ થોકી તમે બે જણા.
ને બોલું ને બોલું, કારણ કે હરિભાઈના સપનામાં મારી આખી ફેમિલી આવી મરી ગયેલી.
ખરેખર ભૂપતજી, આ હરિયાએ તો મને બરાબરનો ફસાયો છે. મારા છોકરા મને કહેતા હતા કે કાકા તમે મને ભડાચા ચાણી લઈ આલ છો, એટલે મેં કીધું કે લે હરીભાઈ મને પૈસા આલે એટલે હું તમને ભડાચા લઈ આલ્યો, અને હરિયો મરી ગયો. હવે ચોથી ભડાચા લઈ આલું ઈવન.
એ મૂર્ખા, અરે ભાઈ ના વિશ્વાસ ના રહેવાનું હોય. અમારે પૈસા નતા, આ ભડાચા બાચી લેતા આલ્યો તાણી.
બાકી લાયા.
તાણી.
ઓળખાણ હોય ને તો.
ઓળખાણ સન મારતો.
મારે છે.
એ ફૂમતા કા, એ બધી વાતો પડી મેલો અને ઓને જગાડો ને પૈસા લ્યો ને કે બધાને દિવાળી બગડશે.
હવે તમને એક વાત કહું?
હા.
આ તો મારે પૈસા લેવાના નહીં, બાકી મારે લેવાના હોત નહીં તો હરી તરત હમણાં ઉલડીને ઊભો થઈ જો તમને.
કેવી રીતના?
હા, એક ખાલી હુતડી બોમ્બ ફોડ્યો હોય ને તો હાલ હમણાં સમચીને હમણાં દાજી જાય, હમણાં ઉલડી પડે ભોય હમણાં મોસામથી હમણાં.
કેવી રીતના? હાલ્યા.
વાઘુજી, ભડા ચલાયા તમે?
હા, ઓવે.
મોય ટેટા લાયા છો કે?
ટેટા એસી બધું વિશે એવું છે.
હુતડી બોમ્બ છે મોય?
ઓવે.
લાવજો.
ના રે ભાઈ, મારે નહીં હરીનું કોઈ કોમ. હું શું કરવા આલુ ફોડવા બોમ્બ?
અરે વાઘુજી, મારી વાત સાંભળો, તમારે જે બોમ્બના પૈસા થતા હશે ને અમે હાલ દે.
ના રે ભાઈ,
પેકેટ ને આલ દે હરિયા.
1200 રૂપિયાના ભડાચ્યા છે અને 400 રૂપિયાનું તો હુતડી બોમ્બ નું પેકેટ છે.
અહીંયા પણ આલ દે યાર.
ઉમતારજી, મજાક કરું છું. ઊંઝેલો માણસ હોય બે ફોન એના નેચે ના ફોડાય હુતડી બોમ્બ.
પણ અમારા પૈસા લેવાના છે ઓના જોડેથી.
વાઘુજી, અમારો હમું જોવો.
1200 રૂપિયાના છે, 1500 આલવા હોય તો આલું.
ભાઈ, મારી વાત સાંભળો, આપણે બધે ભાગે પડતા હાલ દે પૈસા. લાવ હડો.
હા બસ,
ભાગે પડતા હાલ દે.
તેતરાની ટાલ.
એ કોઈ સપનામાં આવ્યો વળી પાછો?
હુતડી બોમ્બ, હુતડી બોમ્બ.
તેતરાની ટાલ.
ચેતરાન ટાઈ
નથી
ભારે જો ઓ બોમ્બ ગોઠવો.
નહીં નહીં નહીં, ચેતરાન ટાઈ.
ખેગારજી.
મર્યા પછી ટાલ કરાવી હોય તો
ઓય, હુવાડું
ભૂપતજી,
હા
ઉતરાયું છે ને.
મોસા નેસે ફોડો.
હા, બરોબર છે.
લો.
એટલે આ ચકરી લઈ જો ને યાર, મને બોલતે આવડતું ને લઈ જો ને. એટલે આ તારા ડોહાન મર્યા ત્યારે તે હુવાડું નતું ઉતરાયું તો તાર ડોહો ત્યાંથી ઉતરાયું હશે મર્યા પછી.
ભગવાન પાસે જવાનું કદાચ બાલ બાલ કતરી દીધા હોય.
ડાબડી
ઓની વાતો જેવી છે ને.
ખેગારજી, હમણાં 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 રાખો, બળીને મરી જાય તો પૈસા અમુરદાય નહીં આવે.
ચોકણ.
વેકન વેકન રાખો, ઓય રાખો,
એટલે માથા ઉપર જ મિલમ પાર આવે.
અલ્યા ભાઈ, મરી જાય, માથું ફૂટી જાય.
વેકન રાખો, વેકન.
મજાક કરું મજાક.
એટલે ફૂમતા કાકા એક ના રખાઈ લે, તમારે તો મગજ જ નહીં.
તમે શેટા રહેજો.
મગજ ના હોત તો પૈસા માગવા ના હોત. ઓય
જો
મોગી ભટકે, મોગી ભટકે છે.
ફરજ હોત પાગલ છે.
વાત સાચી, તમે બેહણું નહીં કરી હો.
મોગીન મસાલો ખાવો છે ભાઈ.
હતી વિમલો ખાતી હતી મને ખબર છે, પણ આ મસાલા ચાલ ચાલુ કરે એમ મને ખબર નહીં હો.
મર્યા પછી મસાલા ખાવા મડી.
બોખી હતી આમ.
એક કી બોમે હાલ ચાલશે.
હા હા, શેટા રોય હકો નહીં થાતો.
મોગી આવે ને તો હાલ ગળી જાય હમણે.
એટલે નહીં હળજુ હળગાય તો ખરા, એમનેમ શું પૂછે?
જાજો,
હરીજી
એનો બાય નહીં જાજો.
હરીબા, એ હરીબા, અલ્યા વાન તો કોઈ ફરક પડ્યો નહીં. હા
ખેગારજી, આ મરચી બોમ્બ, મરચી બોમ્બ લ્યો.
ઉભા રહો, ઉભા રહો.
હા,
અરે અરે,
પેટી પટી ફૂમતા કાકા લેતા આવ ચોકથી.
એટલે અંદર પડી છે પેટીઓ.
એ જાગી જાગી લે.
એટલે પણ એ મારી વાત સાંભળો, આપણે હમણાં મથે મરી જા, ઓને કોઈ કઈડ્યું નહીં ઝેરી જનાવર.
લે, કોઈ નહીં કર્યું યાર.
એમ નહીં દવા બવા. અરે
અરે ભાઈ,
નહીં કોઈ.
અરે
બરોબર છે.
એટલે ઓકા મુઢાએ કાવતરું કર્યું છે તમારા ઉપર.
આ તો કાવતરું તમે કર્યું છે અમારા ઉપર. ચોઈનાય નહીં રહેશે
એટલે હાલ વાને કોક મારું નામ લીધું ખેગર જેવું કીધું વાને.
કે ઓકા મુઠાઈ.
અલ્યા
જાજો જાજો લ્યા.
હરીજી,
હે ભૂપતજી, ઓને તો હવે ઊંઘ નથી, હવે ઊંઘ ઓને ચાંદની થઈ ગઈ.
હા, શી ખબર વાઘુજી કંટાળી ગયા છે લ્યા.
ઓને મન લાગે મગજના તાર હલી ગયા. બોલો
નાચે નાચે છે નાચે.
વાત સાચી છે.
હવે અને ગમે તે તાર હો હાલી ગયા બાસ્કુજી. હાલ આપણે આપણા ઘેર હેડો. આરો ગમે તાણી જાગશે તો ખરો જ.
અરે ખાવા તો જાગશી કે.
હા,
જો દાહો, મારા ભડાચાના પૈસા નહીં આલવાના.
અરે વાઘુજી મારી વાત સાંભળો, અમારા હરીજી જોડે પૈસા લેવાના છે, એના જેવા અમને પૈસા આલ છે એવા તરત તમને પૈસા આલ દે.
આઈ ગયા.
પૈસા આલવા પડશે, નકર રોકેટ લાવ્યો છું પછી હું ગરમ હળગાયો. આ છેડે થી પેલા છેડે નીકળશી.
પણ હવે 50 રૂપિયા ભરાચા ફોડ્યા તમારો.
મજાક ક્યું કરી યાર.
હા,
50 રૂપિયા મફત આવે છે, લાવજે 50 રૂપિયા લાવજે.
અરે વાઘુજી હાલ દે. હા
તાણી વ્યવહારમાં તહેવાર ના હોય ભાઈ.
વાઘુજી મેલો, વાઘુજી મેલો,
સારું હેડ.
તારો બા મેલો તાણી કાતરો.
વાઘુજી મેલો.
અરે
પણ
એ મરેલા ના મરે આ તો વાજા.
તારા મનને પાસે હોય તો ફેવરી નાખ્યો.
હા મગજ.
ઓય
પણ એરા ઊંઘમાં બાકી છે, તમે કને અભળાવો છો એમ કઉ છું.
અય બારો તમે વાઘુજી, આરા જાગે ને તો તરત અમને જોણ કરજો હો.
એટલે હું ઓની વર રાખીને બેહું, મારા કોમ નહીં હોય, પૈસા તમારે લેવાના છે.
અરે
એ હારું હાડો, હારું હારું, ભૂલ થઈ ગઈ.
તાણી
મારા.
આ તો હું કહું તો જ મોને.
એટલે હવે આડો કયું આમ?
આહા! એટલે તારી આ હરી હવે દિવાળી પછી જ જાગશે, હાલ નહીં જાગે. તમારે જેટલા બોમ્બ ફોડવા એટલા ફોડી લ્યો, જેટલો મને ભમાવો એટલો ભમાઈ લ્યો, પણ હું નહીં જાગું તે નહીં જાગું.
તો હેડે બધા રાવણામાં
અરે મફુજી, મેં તમને વાત તો કરી હતી,
પૈસા લેવા જાતા હતા, પૈસા આલ્યા તમને?
નહીં આલ્યા.
આ બધા અંકા શું કેમ લઈ ગયા હતા?
અરે અહીંયા ઈયન મજૂરીના પૈસા લેવાના હતા એટલે.
આ બધા માગે છે એટલે આલ્યા?
ઓવે ના મફુજી ના.
હા, ચમ ના આલ્યા? મો લાવું.
અરે હુઈ ગયો છે, હારી ઊંઝી ગયો છે.
હા, અરે હુઈ ગયો હોય તો જગાડવો પડે, ચમ ના આલે?
અરે મફુજી જાગે તાણી અમન પૈસા આલે કે જાગતો જ નહીં.
હા, ના શું જાગે ભલા આદમી? ચાર જણા જ્યાં છો જાગે ના, મને શરમ આવે છે આવી વાત કરો તો ભલા આદમી.
અરે મફુજી, એના મોસા ને હુતળી બોમ્બ ફોડ્યા તોય નહીં જાગતા.
ઓહો, પણ આ તો આટલું બધું ઊંઘે છે એ તો કોઈ દાડો જોવાની જ નહીં.
તાણી
અરે મફુજી આ હરિયો તો ખરેખર કુંભકરણ નહીં વટ્યો.
ઓહો, ખરેખર મને આજ શરમ આવે છે, તમે જગાડી નહીં ક્યાં મૂર્ખો.
તો પછી તો હું કરે મફુજી બીજું તો?
અલ્યા મોસો ઊંધો નાખો ના ચમ જાગે?
અરે મોસમ કુદાડ્યો તોય ના જાજો.
ઓહો, કશો વાંધો નહીં, હું જગાડું.
તાણી
હા, હું જગાડું.
હવે ચોથી જાગતો હશે. અમે મથી મથી ના તો જાતો નહીં અને તમે છો તો કે હું આ જગાડું
હું તો આકા જગાડ્યો તો.
અરે નહીં જગાડી કો મફુજી.
અરે હેડો મારી હંગાત ને પીણી, તમે ઉભા રહો ભલા આદમી. ના શું જાગી?
એવું.
એટલે એના સોયલા જાગી. હેડો મારા હંગાત.
હેડો.
ઓહ તારે જલસા થઈ ગયો એના તો. હાથ ગોદડો પાથરી નું ક્યાં છે, આખી જાગતા નહીં. ના શું જાગે? હરીભાઈ, ઓ હરીભાઈ, અલ્યા હરીભાઈ ઉઠો. એ હરીભાઈ, હરીભાઈ, ઓ હરીભાઈ, હરીભાઈ, અલ્યા એ હરીભાઈ, ઓ હરીભાઈ, કશું નહીં, હુઈ રહો તમે તાર. હું તો તમારા ઘરનો હપ્તો હાલવા આવ્યો તો 50,000.
પૈસા આયા?
હપ્તો નહીં લેવાનો?
ઓવે.
તો પછી શું કામ હુઈ રહ્યો છો?
એક્ટિંગ કરતો હતો.
હા?
એક્ટિંગ.
ક્યાં?
અરે મફુજી, પેલા મારા વર્ષા લોહી પી ગયા આ મારા મજૂરો.
ચિયા? ચિયા મજૂરો લોહી પી ગયા વળી?
અરે મફુજી, એક આ પેલો ડાબડી મુઢોન, મેનો મોમોન, માલફુઓ બાસ્કુન, અને આ પેલો આ મોટા માથાળો ભૂપતજી. મફુજી, આ પેલા હોકા મુઢાને કોઈ લેવું ખાવું નતું, નતો મારા જોડે પૈસા માંગતો, નતો મારા અહીંયા મજૂરી આવ્યો, તો આ વૈકન ટેટા ફોડી જતો ને શું કરવાનું કહેજો.
ફૂમતાઈ, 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 તમે શાંતિ રાખો કે
ભાઈ ભમાવું પડન પડે ભમાવું લ્યા.
એ ફૂમતા કાકા,
અલ્યા, હું આના ભૂખા ના કાઢું તો ફૂમતાલજી નું નામ સિરીજ રે કે ફૂમતાલજી પબ્લિક ને સિરીજ ને ભમાવે છે, માણસો સિરીજ ને ભમાવે છે.
જો
પૈસા નહીં લેવાના, પૈસા નહીં લેવાના તમારા.
ડાબડી મુઠા
લે છોડો કે
આ કરો. એ તારો હકલો મૂચો, તારો મજૂર છું એટલે મેં તારા 20,000 રૂપિયા ઉછીના આલ્યા હતા.
શાંતિ, શાંતિથી. એ
હા
હે બાલ ફુવા કન કીધું લે તે? હા
તમારા ઘરના પૈસા લો છો અમન.
તમને
હા, મજૂરી કરાવી હારી ગમે છે તમને?
ઓ ખેગારજી, શાંતિ રાખો, શાંતિ રાખો. આવી રીતના પૈસા પડાવવાના ના હોય, આવી ઝૂંટો મારવાની ના હોય.
અરે મફુજી,
ભલા આદમી શાંતિથી પૈસા માગો.
મફુજી મને મજૂર ક્યાં છે?
પૈસા આલ્યો ને નહીં?
અલ્યા હા હા ફૂમતા કાકા, દિવાળી આવે છે ને, આ કંટાળેલો
ડાબડી મુઠા મરી જા.
ઉભા.
માણસ.
અરે મુઓ મરી જાય તો.
શાંતિ રાખો.
કંટાળેલો હોય ને તો મુઓ મરી જાય તો.
હે
હા,
બાપુજી,
એ મફુજી, એરો પૈસા આલતો હોય તો અમારે શાંતિથી પૈસા માંગવા છે.
હા
હરીજી, અમાર મજૂરીના પૈસા આલો.
લાવ હડો, આપણો કલાક પૂરો થઈ ગયો.
હા, એ રીતના માગો.
મારા પૈસા અટકી રહ્યા છે લ્યા.
એ મારા 20,000 રૂપિયા લાય, લાય
પૈસા લે મારી મજૂરીના.
મફુજી, કોકો કોકો.
હા, તમને લાગે છે પૈસા આલશી?
હા,
તમને લાગે છે પૈસા આલશી?
અરે નાચા માલે હરી હવે પૈસા.
બાપુજી
શું કરશો?
હા, અરે ભાજી નાખો હવે તો, અમે કંટાળ્યો છું.
શું કરશો? એટલે કંટાળ્યા હાટે તમને પૈસા આલી દે?
અરે નાચા માલી
હે, લઈ લ્યો, લઈ લ્યો પૈસા તમે.
પૈસા લાગી લે.
હવે શાંતિ રાખો ફૂમતા કાકા, શાંતિ રાખો. હું જવાબ આલું એવો અભળો તમે. ઓ એના ફાઈન નાવા નેસો હવે કોઈ રહ્યું નહીં, પણ એના પૈસા 50,000 હપ્તાના મારા ઘેર પડ્યા છે, એમાંથી હું તમને પૈસા આલી દેવ.
ના બાપુજી ના, એમ છે ને હાટે પૈસા આલો તમે.
પૈસા કાઢ દે, જેવું જોર આવે છે ઓને.
હા,
હા.
હવે જો તું.
અરે ભાઈ, આલી દ્યું.
આલજો, આલજો.
હા.
આલજો.
છોડી મેલો, આલી દ્યું ને.
આવ.
કોઈ વાંધો જ નહીં ને?
ના.
ફૂમતા કાકા, બરોબર છે ને?
આવ.
હવે હરીભાઈ હેરાન ના કરતા, પણ તમને મારે બે શબ્દો કહેવા છે કે દિવાળીના દાડે તમને પૈસા ના આલે ને આ રીતના ખેલ કાઢે ને તો એના અહીંયા મજૂરી ના જાતા.
ના કહેવાય.
અને હારા પૈસા મારા અહીંયાથી લઈ જાજો, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. લો હેડો, હાલ જ આલી દ્યો.
હા, મારું 500 પાટણ. હા.